જય શ્રી કૃષ્ણ. તો ચૈત્ર મહિનાની જે નવરાત્રી છે એની શરૂઆત થઈ ગઈ છે. તો પ્રથમ આપણે જે કળશ સ્થાપના કરે છે એનો સમય છે સવારના છ તેરથી દસ બાવીસ અને અભિજીત એટલે કે બપોરનો સમય છે અગિયાર છપ્પનથી બાર ઓગણપચાસ. તો આ દિવસે આપણે માતા શૈલપુત્રીનું પૂજન કરવામાં આવે છે. તો માતા શૈલપુત્રીનો જન્મ એ હિમાલયમાં થયો હતો. તો તો તેમને પર્વતરાજ હિમાલયના પુત્રીના સ્વરૂપમાં માનવામાં આવે છે, માટે તેમને શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. શૈલ એટલે હિમાલય અને તેમનું વાહન બેલ છે, એ બેલ ઉપર બિરાજમાન રહેલા છે અને તેમનું બીજું નામ છે વિશ્વ આરુહા તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા સ્વભાવે શાંત છે અને તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ ધારણ કરેલું છે. હવે તમને પૂજન આ કરે તો તમને તમારી જે મનોકામના છે એ પૂરી થાય છે. તમારે પૂજન માટે એક ચોકી ધારણ કરવાની છે જમીન ઉપર. ત્યારબાદ શુભ સમયમાં તમે આ માતાજીનું પૂજન કરવાનું શરૂઆત કરી શકો છો. તો લાલ કાપડને ચોકી ઉપર મૂકી, પાથરી અને એની ઉપર માતાજીની તસવીર મૂકી અને કળશમાં પાણી નાખી અને ગંગાજળ એમાં થોડું નાખી અને કળશ સ્થાપના કરી. ત્યારબાદ માતાજીને સફેદ ફૂલ અને મીઠાઈ અર્પણ કરી અને પૂજા પ્રારંભ કરી શકો છો. તો પ્રથમ દિવસે માતાજીને તમે આવી રીતે વિધિ વિધાનથી પૂજા કરી અને આ મંત્ર અવશ્ય બોલજો: યા દેવી સર્વભૂતેષુ મા શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને બીજો છે ઓમ સમ શૈલપુત્રી દેવ્યૈ નમઃ. આની એકસો આઠ વાર તમે માળા કરજો. તો જેના લગ્ન નથી થતા તો આ શુભ સમય છે માતાજીની આરાધના કરવાનો અને માતાજીને ખુશ કરવાનો, તો આ ઉપાય જરૂરથી કરજો. અને સાંજના સમયે સપ્તપતિ પાઠ કરવાનું ભૂલાય નહીં, અચૂક કરજો તમે, ઘણું સારું રહેશે. તો જય માતાજી.